જામનગરમાંથી જી જી હોસ્પિટલમાં હોબાળો મચ્યો. કાયમી પટ્ટાવાળા મહિલાને ઝેરી દવા પીવા મજબૂર કરનાર ત્રણ મહિલાઓનો ત્રાસ. મોટી સંખ્યામાં મહિલાઓ એકઠી થઈ કર્યો વિરોધ. કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓ સરકારી કર્મચારીને કરે છે પરેશાન. અધિક્ષક સમક્ષ પણ કરવામાં આવી ફરિયાદ. કોન્ટ્રાક્ટ બેઝ મહિલા કર્મચારી ભાઈનું નામ આપી ધમકાવે છે અન્ય મહિલાઓને.
મારું નામ ફરીદા સલીમ ખીરા છે. આ ચાર દિવસ ત્યાં મને મેં દવા પીધી હતી. ચાર દિવસ ત્યાં મેં બધું આ પગલા આટલા ઉપાડ્યા છે, તો હજી એનો નિર્ણય આવ્યું નથી.
શા માટે દવા પીધી?
એ મેં આ સુરેન્દ્રા જયા બે મહિનાથી ટોર્ચર આપે છે, સુનિલની ધમકી આપે છે. સુનિલ ખબર નહીં કોણ છે એનો, એની ધમકી આપે છે, તારા પગ ભાંગી નાખશી, તને આમ કરશી, તારા કોઈ આવશે તો અમારી આગળ કાંઈ નહીં આવે, એટલી બધી ધમકી આપે છે. અત્યારે અત્યારે હું આવી હતી, મેં કીધું આ પગલા એના આ નથી કાંઈ કોઈ કર્યું, તો હું આવી હતી અહીંયા, તો જમાદાર ઓફિસમાં પગ દીધો તો અંદર ઝપાઝપી હાલતી હતી, રાજબાને મારતા હતા અને એક આશીષ કરીને છે એને મારતા હતા. તો અમે છોડાવવા માટે એક રસીદાબેન, એક સાઈદુબેન, એક હું, પછી શિલ્પાબેન ને બોલાવ્યા. ત્યારે એટલું થોડુંક પતી ગયું હતું, પણ રસીદાબેન ને કોઈ કાંઈક ચરી કે કાંઈક ગમે એ માર્યું તો લોહી નીકળતા હતા.
શા માટે ભેગા છે બધા?
આ જમાદાર ને માર્યા એટલે બધા ભેગા થઈ ગયા.
કેટલા જણા ભેગા થયા, ક્યાં ક્યાં રજૂઆત કરી?
અમે રજૂઆત તો અહીંયા જ કરી હતી, સુપ્રિન્ટેન્ડન્ટમાં, આરએમઓ સાહેબમાં, પોલીસ ચોકીમાં. રાતે સાડા નવ વાગે ગઈ હતી પોલીસ ચોકીમાં કે હું મારું એફઆઈઆર દઈ જાઉં છું. આટલા પચાસ સાઠ જણાની નામ સહી બધાને દીધી છે, એટલે આના હિસાબે આ બધા સાથ દેવા આવ્યા છે. રાજભાને મારે, રાજભા હાજરી પૂરે છે. અમને રોટલો દેવા વાળા ભલે કોન્ટ્રાક્ટ છે, હું તો ગવર્મેન્ટ છું, આને રોટલો દેવા વાળા કોન્ટ્રાક્ટ છે, હું ગવર્મેન્ટ છું એટલે મને તો સરકારી પગાર મળે છે. પણ આ બધા સાથ દેવા માટે જમાદારને માર્યું તો આ લોકો એમ કહે છે કે અમે બહાર નીકળી તો અમારી કઈ સેફટી તો હોવી જોઈએ ને, અમારી કઈ સેફટી નહીં, અમે બહાર નીકળી તો. તો જયા અને સુરેન્દ્ર કહે જ છે કે અમે
તમે કેટલા લોકો ભેગા થયા છો ટોટલ?
ટોટલ અત્યારે આશરે બસો અઢીસો ત્રણસો જેટલા છે આશરે.
કામ માથે છે.
ના, બધા આવી ગયા છે કામ માટે, તો અમુક અમુક એમરજન્સીમાં મોકલવા પડે. બાકી.
આજે એક એમ્પ્લોય જે પહેલાં પણ નોકરી કરતા હતા અને પછી ઘણા સમય પછી એમને ફરીથી કોન્ટ્રાક્ટમાં એમ જે સોલંકીનું જે કોન્ટ્રાક્ટ છે એમાંથી લીધેલા, એમને ઇનડિસિપ્લિન બિહેવિયર કરેલું, જેને બધા સાથે બાજણ કરતા દેખાય છે અને આ આ બેનનો ના લીધે થોડાક ઝઘડા થયા છે અને પછી આ બેન બહુ જ પરેશાન છે અને બીજા બધા એમ્પ્લોય સાથે જ પણ મિસબિહેવ કરી રહ્યા છે, જેના માટે અમે એમ જે સોલંકીને લખેલું છે કે એમના એમ્પ્લોઈઝનું વર્તન અને એવા એમ્પ્લોઈઝ માટે યોગ્ય પગલાં લે અને બધા એમ્પ્લોઈઝને એવું કીધું છે કે એ લોકો નોકરી કરે. પોલીસ સ્ટેશનમાં પણ જાણ થઈ ગઈ છે અને પોલીસ પણ આ બાબતમાં યોગ્ય પગલાં લઈ રહી છે. આ હાલમાં પરિસ્થિતિ બધા એમ્પ્લોઈઝ જે પરેશાન થઈ ગયા હતા એ બધા નોકરીમાં છે.
કોઈ ઝેરી દવા પીધી છે?
એટલે એ બેને દવા એક બે ટીપા દવા પીધી છે, પણ એટલે એમનો પેલા મારઝૂડ કરી પછી એક બે ટીપા પીધા છે એવું સમાચાર છે અને કોઈ ખતરાથી બહાર છે. બરાબર.